Gujarat માં કોઈની જાસૂસી કરવી તે ગેરકાયદેસર છે અને ગુનો છે, પરંતુ જાસૂસી કરાવી તે કોઈ ગુનો જ ન બનતો હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. ભાવનગરમાં ગઈકાલે જાસૂસી કાંડ પકડાયું, પરંતુ આ કાંડ પકડાયા બાદ પોલીસ જાણે નિંદ્રામાં હોય તે પ્રકારે કામગીરી આગળ વધી રહી છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું Jayant Dafda, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ભૂમાફિયાઓ દ્વારા અવારનવાર Gujaratમાં અધિકારીઓની જાસૂસી કરાવતી હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે. અગાઉ પણ એવા કિસ્સા સામે આવ્યા છે કે અધિકારીઓની ગાડીઓમાં જીપીએસ ટ્રેકર લગાવી દેવામાં આવતું હોય છે અથવા તો એ પ્રકારના વોટ્સએપ ગ્રુપ ચલાવવામાં આવતા હોય છે કે જ્યારે અધિકારી ઓફિસથી બહાર નીકળે તો પણ આ ગ્રુપમાં મેસેજ આવતો હોય છે, અધિકારી કયા રસ્તે જતા હોય છે, અધિકારી કયું ટોલ નાકું પસાર કર્યું, આ તમામ વિગતો છે તે આ ગ્રુપમાં પડતી હોય છે અને આ ગ્રુપ દ્વારા ભૂમાફિયાઓને માહિતી આપવામાં આવતી હોય છે, જેના કારણે ભૂમાફિયાઓ છે જે આ અધિકારીઓ જ્યારે આવી ઘટનાઓ પર પહોંચે છે ત્યારે ભૂમાફિયાઓ છે તે ભાગવામાં સફળ થતા હોય છે. આવી જ ઘટના કંઈક ભાવનગરમાં સામે આવી. ગઈકાલે ભૂસ્તર શાસ્ત્રીની કચેરી, જે કલેક્ટર કચેરીમાં આવેલી છે, તેના બીજા માળ ઉપર ભૂસ્તર શાસ્ત્રી ભરતકુમાર હાજર હતા અને બપોરના સમયે તેઓ જમવા માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં ત્રણ અજાણી વ્યક્તિ બેઠી હતી અને ભૂસ્તર શાસ્ત્રીએ તેમની પૂછપરછ કરવા માટે તેમને બોલાવતા બે વ્યક્તિ ભાગવામાં સફળ થઈ ગઈ હતી, પરંતુ એક વ્યક્તિ ભૂસ્તર શાસ્ત્રીના હાથમાં આવી ગયો હતો અને તેનો મોબાઈલ ચેક કરતા અનેક એવા વોટ્સએપ ગ્રુપ હતા જેની અંદર આ અધિકારીની માહિતી છે તે શેર કરવામાં આવતી હતી, પરંતુ અધિકારી અન્ય માણસોને બોલાવે તે પહેલાં જ આ વ્યક્તિ છે તે પણ ફરાર થાય છે. સમગ્ર બાબતે આ અધિકારી છે તે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે કે તેમની જાસૂસી છે તે કરવામાં આવી હતી ને આ મામલે કુલ પાંચ વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે.
ભાવનગર જિલ્લા ખાતે ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા એક અધિકારીએ રજૂઆત કરી કે ચાર વ્યક્તિઓ તેમનો તથા તેમની ઓફિસના અન્ય અધિકારી અને વાહનોને ઈરાદાપૂર્વક પીછો કરી ભૂસ્તરશાસ્ત્ર વિભાગની ગાડીઓ અને અધિકારીઓ કઈ દિશામાં અને કેવી રીતે બહાર જાય છે એનો પીછો કરતા હોય એવી એમને શંકા હતી. આ બાબતે કાયદેસરની ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે.
ફરિયાદમાં ચાર વ્યક્તિઓ, જેમના નામ યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ ગોહિલ અને નાનુભાઈ માલિક નામના ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર તપાસમાં અત્યાર સુધી યુવરાજસિંહ અને કૃપાલસિંહ નામના બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આગળની તપાસમાં આ ચાર આરોપીઓ પોતાના મોબાઈલમાંથી અધિકારીઓના વિશેની માહિતી કોને શેર કરતા હતા તથા તેનો કેવા સંજોગોમાં ગેરઉપયોગ કરતા હતા એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવનાર છે. આના સિવાય પણ વધુ આરોપીઓ કે નાગરિકો આમાં સંડોવાયેલા હોય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમની ધરપકડ કરવામાં આવનાર છે.
ભાવનગર એલસીબી દ્વારા બે વ્યક્તિની ધરપકડ પણ કરી લેવામાં આવી. સારી બાબત છે કે આવા વ્યક્તિની ધરપકડ થાય, કારણ કે આવા વ્યક્તિઓના કારણે અધિકારીઓના જીવ જોખમમાં મુકાવતા હોય છે. પરંતુ અહીંયા જે પોલીસે ફરિયાદ દાખલ કરી છે તેના કારણે પોલીસની કામગીરી છે તે શંકાના દાયરામાં આવી રહી છે, કારણ કે આ ફરિયાદમાં IT એક્ટનો કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. આ બાબતે જ્યારે અમે તપાસ કરી રહેલા અધિકારી સાથે વાત કરી કે આની અંદર શા માટે IT act જેવી કલમોનો ઉમેરો કરવામાં નથી આવ્યો, તો તેમણે કહ્યું કે હાલ અમે આરોપીની ધરપકડ કરી છે અને આ મામલે તપાસ ચાલુ છે અને પૂછપરછ પણ કરી રહ્યા છે અને આગળ તપાસના આધારે અન્ય કલમો છે તે ઉમેરવામાં આવશે. પરંતુ ગઈકાલે જે અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી તેની અંદર સ્પષ્ટ તેમણે લખાવ્યું હતું ફરિયાદમાં કે વોટ્સએપ ગ્રુપની અંદર આ પ્રકારની માહિતી છે તે શેર કરવામાં આવી રહી છે, તો શા માટે માત્ર એકસો છ્યાસી અને એકસો વીસ બીની કલમ જ દાખલ કરવામાં આવી છે? આના કારણે પોલીસની કામગીરી પણ શંકાના દાયરામાં આવી છે. જ્યારે તપાસ કરી રહેલા એલસીબીના પીએસઆઈ કુરેશીને અમે બીજો સવાલ કર્યો કે આ ગ્રુપની અંદર છ ગ્રુપ જે પકડાયા છે તેની અંદર અનેક લોકો સામેલ હશે, તો શું આ લોકોને પણ આરોપી બનાવવામાં આવશે? ત્યારે પોલીસ અધિકારીએ કહ્યું કે ના, આમાં તો માત્ર ગ્રુપ એડમિનને જ આરોપી બનાવવામાં આવશે, કારણ કે ગ્રુપમાં તો કોઈ પણ માણસ ગમે તે માણસને એડ કરી શકે. તો અમારે આ સાહેબને કહેવું છે કે આ ગ્રુપ કોઈ ફોરવર્ડ મેસેજથી નહોતું ચાલતું, ના આમાં માત્ર ફોરવર્ડ મેસેજ નહોતા આવતા, આની અંદર અધિકારીઓની માહિતી આવતી હતી અને જાસૂસી થતી હતી અને જે લોકો આ ગ્રુપમાં જોડાયેલા હતા તે આ લોકોની જાસૂસી કરાવતા હતા. તો શું ગુજરાતમાં જાસૂસી કરાવી એ ગુનો નથી? આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.